અરે સંભાળું રે કાકા બાપા.
સોટાડતા અડધી કલાક તો થાય.
શું હાલે પાછા સારું ને?
અરે લીલા લેર કે ભાઈ.
હા, તો આપણે ગાડી કેટલી જવા દેવાની છે આજ?
ગાડી ચાલી છે જો ભાઈ.
નહીં ચાલી ને 140.
નહીં, એક ચાલી મરી જાય.
એટલે એવું કઈ આપણે ન હોય, કાંટો આમ ભાંગી જાય તો હાલે.
કાંટો ભાંગવો નથી ભાઈ.
હોને.
મારે આ ઘડીને કોણ દે તું?
કે
ઘડીને દેવા વાળી જોઈએ ને.
હા છે.
હા, તે આવડે રોટલા. ગાડી બદલાવી.
હા, કિક નથી મારવી ને તો હવે
એક હવે નથી મારવી.
સ્લેબ વાળી લેવી, ફોર વ્હીલર લે,
સ્લેપ વાળી લેવી ને?
નહીં, સ્લેપ વાર
ફોર વ્હીલ લઈ લે.
આયા.
નહીં, ફોર વ્હીલ નથી લેવી ભાઈ.
હે
ફોર વ્હીલ નથી લેવી,
તો ખટારો
સ્લેપ વાળી લેવી.
નહીં, સ્લેપ
ક્લિક કિક મારવી.
કા બરોબર ને ભાઈ?
S11 લેવા જાવ.
નહીં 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 નહીં, બીજી એકય નહીં ભાઈ, બધા એક જ.
એ સી લેવલ લેવી, એમાં રોલા હારા પડશે.
નહીં
માને જતો.
રોલાવા બાપુ છોકરોને વહુ ગાયરું દે ક્યાં જાવું?
એ હાચી વાત,
જો કે તારે તાર બાપાને પૂછવું પડે ને, મારે કોઈને પૂછવાનું નથી આવતું.
એ હાચી વાત છે.
મારે એમ લોકો કહી દે કે બાપા લઈ લે એટલે લઈ લેવાની.
ખાલી માથું આમ કરે ને એટલે આવી જાય કે.
હા હા, તો એમ જ હોય ને પછી.
હા
હું એક ગાડી બદલાવ ને કઈ એકલો લઈ નવી
હા લે, તું બદલાઈ ને લે.
તારે કેવું મારે લેવી ફોર
હા, તો હું નવી લઈ હાલો ને ફોર વ્હીલ AWM લેવી.
ફોર વ્હીલ. ખોટી વાતો કરી, ખોટી વાતો કરી, મને નવી ગાડી લઈ લે
નવી નથી બરાબર, જૂની અમે થોડીક લીધી.
ને અટાણે.
એ પાછા આપણને કોઈને પૂછવું ન પડે.
હું
એ તો મેં પેલાથી કહી દીધું ને.
હા હું હા પાછા મારો સ્લેપ વાળી તમારે નથી લેવી.
તું તમા પેલા તું
કા
અહીંથી આમ કરવું, ગાડી ઉપડી જાય એટલે ઉપડી જવી જોઈએ.
એવી ગાડી પુગાય નહીં થવું જોઈએ ને આપણે, એમ થોડું કાલે વાતો કરે છે ને જરૂર નથી, અમારે થરીને રસ્તો છે.
એવી પછી પાછા આપણને જરૂર નથી હવે.
હા એ હાચી વાત.
આ હોય તો ઢાંકણ પડી જાય.
તો તું લે તો હાલે, તારે એ ગાડી માપી હોય.
હા
આ તો તારે આમણું આવવું હોય તો પાછા બાપા તારી લઈ.
એટલે ટૂંકમાં પેલામાં છે ને ખેંચી જ લેવાની.
હા, નહીં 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 નહીં, સૈણામાં જ ગાડી લેવી.
એને શું કે સૈણાને સૈણામાં
ખારજી વેસી
ખાલી વેસી બરાબર.
100 700 વીઘાની સૈણા છે, ટેસ્ટની ગાડી આવી જાય.
હા એ સાચી વાત છે.
કા બરોબર ને?
ખારજી વેસી જ લેવી.
કઈ લોકેશન ન હોય ટૂંકમાં. હું
લોકેશન વગરની.
આ બધું લોકેશન વગરનું ગાડું છે.
હા, છોકરો કઈ નહીં, વાહ છોકરાનો ફોન તરત આવે મારે.
હું અહીંથી આંડે થાય ને તો આખો દી ગણવાનો.
છોકરાનો ફોન તરત આવે, બાપા રોકાય છે. હું કહું તારી મા પાસે આવી છે ને તો હું તો આવી હવે.
હવે લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, સપોર્ટ કરજો.
બસ લે.
કીને સપોર્ટ કરે?
એટલે હા તો
પાછા
કેવાય ને મને મનો મગજ મારી.
પાછા આપણને સપોર્ટ કરે,
એટલે મારે ક્યાં સપોર્ટની જરૂર છે? હા ભાઈ,
તારે સપોર્ટની જરૂર છે.
તો કેટલો ઉતારો, એટલો લબાડ હોય ઓલા સોઈ જોઈને થાકી જાય.
પણ કોક જોહે તો ખોરા ને બિસાડા, કાં કોક જોઈ તો ખરું ને.
હા
હા, એટલે તારે પૂછવાનું હોય ને તો તાર બાપા આવ્યો એટલે પૂછ લે.
હા હા એ સાચી વાત છે.
તાર બાપાને પૂછ લે કે.
નવી ગાડી ઉતારો એટલે પેલો હપ્તો મારે ભરવાનો.
હા ફોર્ચ્યુનર હોટલ લેવા જવાનું છે કાલ.
હાસી વાત કે ખોટી વાત?
ફોર્ચ્યુનર
એ નામ આવડે?
હવે ત્રણેય વાત.
આવડે, કપાનું આવડે
હા, કપાનું આવડે, ઈમાં ના ને.
એ.